લાઈવ ગરમા ગરમ મસાલા ઢોસા બનાવવામાં આવી રહ્યા છે. અહીંયા એક સાથે 10 જેટલા તાવા ઉપર ગરમા ગરમ ઢોસા બની રહ્યા છે. જય અંબે, જય અંબે. ઇડલી સંભાર બહુ પ્રસાદીમાં ઢોકળા પીરસવામાં આવે છે. જય અંબે. અહીંયા લાઈવ ગરમા ગરમ જલેબી અને ફાફડાની પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં. એક સાથે 500 જણા સૂઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ અંબાજી પગપાળા યાત્રા માટે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે જઈ રહ્યા છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેરાલુની નજીક. આ જગ્યા ઉપર લાઈવ ગરમા ગરમ જે ઢોસા મળી રહ્યા છે. તદુપરાંત આ જગ્યા ઉપર તમે જુઓ, કેસરી નંદન યુવક ગ્રુપ દ્વારા ખૂબ સુંદર મજાનો જે રાત્રિનો લાઈવ જે ડીજે જે ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ ગોઠવેલો છે. તદુપરાંત અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો અને રથો તમે જોઈ રહ્યા છો. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. આવી રીતના સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરો. તમે ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આ કેમ્પની અંદર પણ રહેવા કરવાની સંપૂર્ણ વ્યવસ્થા જે કરવામાં આવી છે અને અત્યારે તેમની તૈયારીઓ થઈ રહી છે. કેસરી નંદન યુવક મિત્ર મંડળ દ્વારા ખૂબ સુંદર મજાના લાઈવ મસાલા ઢોસા જે ભાવિ ભક્તોને પીરસવામાં આવી રહ્યા છે. અહીંયા તમે જુઓ, ભાવ જુઓ ભાઈનો, ખૂબ સુંદર મજાનો ભાવ છે કે આવો તમે ગરમા ગરમ લાઈવ ઢોસા જે પીરસી રહ્યા છે તે પ્રસાદી લેતા જાઓ. ને ચાલો હવે લાઈવ ગરમા ગરમ ઢોસા કઈ રીતના બને છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને તમે જો બધા ભાવિ ભક્તો જે આનંદથી મસાલા ઢોસા ખાઈ રહ્યા છે અને આપણે માતાજીના રથના દર્શન કરી રહ્યા છીએ. ચાલો હવે આપણે અંદર પ્રવેશ કરીને જોઈએ. લાઈવ ગરમા ગરમ મસાલા ઢોસા બનાવવામાં આવી રહ્યા છે. અહીંયા એક સાથે 10 જેટલા તાવા ઉપર ગરમા ગરમ ઢોસા બની રહ્યા છે.
એ તો અહીં આવો ખાવા માટે તમે ગાડી બેસી બેસી.
કાકા, અંદાજિત કેટલા ઢોસા બનાવી નાખો છો આખા દિવસના?
આખા કોઈ ગણતરી નહીં, તો ભંડારા હે માતાજી કા.
બરાબર છે. અહીંયા કોઈ અનલિમિટેડ ઢોસા બનાવે છે ભાઈ.
12 વાગ્યા સુધી ચાલુ હોય છે.
રાતના 12 વાગે લગી.
સવારે 8 વાગે ચાલુ કરી દઈએ.
બરાબર, સવારે 8 વાગ્યાથી મસાલા. જય માતાજી, જય અંબે. 8 વાગ્યાથી ચાલુ થઈ જાય છે, રાતના 12 વાગ્યા લગી ચાલુ હોય છે ભાઈ. શ્રી જય અંબે મિત્ર મંડળ દ્વારા ખૂબ સુંદર મજાનું અહીંયા જે સેવા કરવામાં આવી રહી છે. રોડની વચ્ચે વચ્ચે ભાઈ. પદયાત્રી સેવા માટે અહીંયા મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરેલું છે અને સવારના નાસ્તામાં પૌવા બટેકા અને અહીંયા વિશ્રામ કરવા માટેની ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ જ વિશાળ ભવ્ય જે સેવા કેમ્પે આપણે પહોંચવા આવી રહ્યા છીએ. અહીંયા તમે ખૂબ વિશાળ મોટો પંડાલ બાંધેલો છે.
ગૌરી ગજાનન સેવા કેન્દ્ર ખેરાલુ દ્વારા 15 વર્ષથી અવિરત ચાલતો સેવા કેમ્પ. આ જગ્યા ઉપર સવારના નાસ્તામાં ભજીયા છે, ચાની પ્રસાદી છે અને આગળ જોવા જઈએ તો અહીંયા મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને અહીંયા માતાજીના ખૂબ સુંદર મજાના દર્શન થશે. અને અહીંયા પેટીઓ જોવો, આપણો અવાજ નહીં આવે એવું લાગે છે. ખેરાલુથી મિત્રો આપણે થોડાક આગળ અંતરે પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ, લાઇનમાં ઘણા બધા સેવા કેમ્પ જોવા મળે છે. અત્યારે તેમની અમુક અમુક તૈયારીઓ થઈ રહી છે અને અહીંયા જો જય અંબે મિત્ર મંડળ દ્વારા ખૂબ સુંદર મજાનો મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સનાતન ફાઉન્ડેશન ખેરાલુ પરિવાર દ્વારા ખૂબ સુંદર મજાનું આયોજન. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. આ જગ્યા ઉપર ખૂબ વિશાળ સેવા કેમ્પ આવેલો છે. મેડિકલ, ચા, ગરમ નાસ્તો, જલેબી ને એવો બધો નાસ્તો મળી રહ્યો છે. ખેરાલુનો સેવા કેમ્પ છે. અહીંયા પૌવા બટેકાનો એનો નાસ્તો છે. ખૂબ જ વિશાળ સેવા કેમ્પની અંદર આપણે જોવા જઈ રહ્યા છીએ ભાવિ ભક્તો માટે કઈ રીતના જે સેવા આપવામાં આવી રહી છે તે. અંદર એન્ટ્રી કરશો તો ખૂબ જ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે માતાજી માટે અને અહીંયા માન સન્માન કરવા માટે અહીંયા સ્ટેજનું પણ આયોજન કરેલું છે. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ આરામ કક્ષ વિભાગની અંદર. અહીંયા તમે જો ઘણા બધા ભાઈઓ આરામ કરી રહ્યા છે અને એક જેટ બંને સાઈડ ઉપર ખૂબ સુંદર મજાના કુલરોની વ્યવસ્થા છે અને અંદાજિત એક સાથે 500 જણા આરામ કરી શકે તેવી વ્યવસ્થા આ કેમ્પની અંદર કરવામાં આવી છે. અહીંયા તમે જો, એ પણ જમીનની એક જેટ ઉપરની તરફ, એટલે કે એવું લાગે કે સોફા જેવી વ્યવસ્થા આ જગ્યા ઉપર કરેલી છે અને અહીંયા ચાર્જિંગ પોઈન્ટની પણ વ્યવસ્થા આપેલી છે. આ જગ્યા ઉપર ખૂબ વિશાળ જગ્યામાં એક સાથે 500 જણા સૂઈ શકે તેવી વ્યવસ્થા કરેલી છે. અહીંયા લાઈવ ગરમા ગરમ જલેબી અને ફાફડાની પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. વિશાળ મંડપ આવ્યો છે. બે વિશાળ મોટા કેમ્પ છે. આ કેમ્પની અંદર પણ રહેવા કરવાની સંપૂર્ણ વ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે અને અત્યારે તેમની તૈયારીઓ થઈ રહી છે. ડેકોરેશન જો, ખૂબ સરસ મજાનું ડેકોરેશન છે અને લાઈવ પ્રોગ્રામ કરવા માટે પણ આયોજન કરેલું છે. ત્યાં પણ એક સરસ મજાનો પંડાલ નાખેલો છે સેવા માટે.
ખુલ્લામાં નાવાની મજા આવે પેટ્રોલમાં.
ઘનશ્યામ સેવા ગ્રુપ દ્વારા નિકોલ અમદાવાદ ખૂબ સુંદર મજાનું સેવા કેમ્પ નાખવામાં આવેલું છે.
માધુપુર વેપારી મિત્ર મંડળ સેવા કેન્દ્ર આપણે પહોંચી ગયા છે. ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે વિશ્રામ કરવા માટે. ફૂલ હોડી ટોલ ગેટે આપણે પહોંચી ગયા છીએ. એમાં કાલે યુવક મિત્ર મંડળ દ્વારા આપણે પહોંચી ગયા છે. અહીંયા સરસ મજાનો જય અંબે સેવા કેન્દ્ર, ઘાટલોડિયા, અમદાવાદ. સરસ મજાનું આયોજન છે વિશ્રામ કરવા માટે અને પ્રસાદીનું પણ. અહીંયા તરબૂચનું વિતરણ થઈ રહ્યું છે. મેડિકલ સેવા કેમ્પનું પણ આયોજન છે. સફરજનનો પ્રસાદ, મેડિકલ સેવા કેન્દ્ર અને વિશ્રામ કરવા માટેની વ્યવસ્થા. અને ગોટાની પ્રસાદી આપવામાં આવે છે. ગામ ઉબખલ ઉબખલ. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ સારથી સેવા ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર મજાનો જે ઇડલી સંભાર ઢોકળાનો જે સેવા કેમ્પ આવેલો છે. ચાલો આપણે તે જોઈએ અને પ્રસાદી લઈએ. આપણે મિત્રો પહોંચી ગયા છીએ સ્વાર્થી સેવા ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુંદર મજાનું ઇડલી સંભાર અને ઢોકળાનું આયોજન કરવામાં આવેલું છે. તો ચાલો આપણે તે પ્રસાદી લઈએ. જય અંબે, જય અંબે. ઇડલી સંભાર અને આગળ જોવા જઈને તો લાઈવ ગરમા ગરમ ભાવિ ભક્તોને ઢોકળા પીરસવામાં આવે છે. તે અહીંયા બાપુ પ્રસાદીમાં ઢોકળા પીરસવામાં આવે છે. જય અંબે. અહીંયા સંભાર પણ ગરમા ગરમ થઈ રહ્યો છે. બધા જ ભાવિ ભક્તો આ જગ્યા ઉપર બેઠીને વિશ્રામ કરી રહ્યા છે અને પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. અહીંયા ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જો ઇડલી બની રહી છે. એક સાથે કેટલા બધા પ્લેટની અંદર ઇડલી બનાવવામાં આવી રહી છે અને એક્ઝેક્ટ એની બેક સાઈડ ઉપર તમે જોઈ જ રહ્યા છો. હા મિત્રો, એક જે ડોમની પાછળની તરફ અહીંયા રહેવા માટેની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંયા તમે જુઓ ભાઈ, પેટીઓ કેટલી જોરદાર વાગે છે અને માતાજીના સાક્ષાત આપણને દર્શન થશે. માતાજીના દર્શન કરીને હવે એક જેટ એમની પાછળની તરફ ખૂબ સુંદર મજાની સુવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જો ભાવિ ભક્તોને ગરમી ન થાય તેની પૂરેપૂરી કાળજી રાખેલી છે. ઠેક ઠેકાણે કુલરની વ્યવસ્થા છે, ઉપર પંખાની વ્યવસ્થા છે અને ચાર્જિંગ પોઈન્ટ તમને મંડપે મંડપે દેવામાં આવ્યા છે.
એક સાથે 500 જણા સૂઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા મિત્રો રહેવાની તો વ્યવસ્થા છે, તદુપરાંત એક્ઝેક્ટ અહીંયા તમને બહેનો અને ભાઈઓ માટે ગરમ પાણીની નાહવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જુઓ, બોઇલર મશીનમાં ગરમ પાણી કમ્પ્લીટ થઈ રહ્યું છે. ભાવિ ભક્ત કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટેની ખૂબ સુંદર મજાની સેવા આપવામાં આવી રહી છે. અહીંયા તમે જુઓ, ગરમ પાણી કરવા માટે લાઈવ જે બોઇલર દ્વારા બનાવવામાં આવ્યું છે. ગરમ શીરો, બટાકા અને શાકની સેવાની પ્રસાદી. ભોજન, આરામ અને મેડિકલ સેવા કેમ્પની વ્યવસ્થા. હા મિત્રો, તમે લોકેશન જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનું છે. બેક સાઈડ ઉપર ખૂબ વિશાળ પર્વત છે અને અહીંયા આવી ગયો છે વિશાળ સેવા કેમ્પ. યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છે. તો ચાલો આપણે તે જગ્યા ઉપર જઈને તેમની વ્યવસ્થા કઈ રીતના છે તે આપણે નિહાળી. અને એક્ઝેક્ટ અહીંયા તમે જુઓ, ખૂબ સુંદર મજાનો પર્વત છે. સરસ મજાના માતાજીનો મંડપ શણગારવામાં આવે છે અને અહીંયા છે લાઈવ જે કાર્યક્રમ થતો હોય છે તેમનો ખૂબ સુંદર મજાનો સ્ટેજ અને એક જે એમની પાછળની તરફ અહીંયા રહેવા માટે અને મેડિકલ સારવારની ખૂબ સુંદર મજાની વ્યવસ્થા જે આ જગ્યા ઉપર કરવામાં આવેલી છે. અત્યારે મિત્રો આપણે ટીંબા ગામની ખૂબ જ નજીક છે. આ જગ્યા ઉપર ક્ષત્રિય સમાજ દ્વારા ખૂબ જ સુંદર મજાનો જે દાંડિયા રસનું અને મેડિકલ સેવા કેમ્પ અને ભોજન પ્રસાદની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનો માતાજીનો મંડપ જે શણગારી રહ્યા છે અને અહીંયા તમે જુઓ, ખૂબ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો જે પગપાળા યાત્રા આગળ વધી રહ્યા છે.